વિદ્યાર્થી મિત્રો, સરસ નવો દાખલો લઈને આવ્યો છું હું. ગુડ મોર્નિંગ, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અર્ઝે. સરસ રીતે આપણો દાખલો આપણે ગણવાના છીએ. ઘણી બધી પેન લાવ્યો છું, આટલી બધી તો ઉપયોગમાં નહીં આવે. તો આપણા દાખલામાં સ્વાધ્યાયનો 2.17મો દાખલો છે. પરમાણ્વીય હાઇડ્રોજનની બામર શ્રેણીમાં, પહેલો તો શબ્દ આપણે જોયો કે બામર શ્રેણી. બામર શ્રેણીનો અર્થ એવો થાય કે ઇલેક્ટ્રોન હોય, ઉપરની કોઈ પણ કક્ષા હોય એમાંથી બીજી કક્ષામાં લાવવાનો. ઇલેક્ટ્રોન ઉપરની કોઈ પણ કક્ષામાંથી કઈ કક્ષામાં લાવવાનો? બીજી કક્ષામાં આવે તો એ બામર શ્રેણી ગણાશે. સૌથી લાંબી તરંગ લંબાઈ ધરાવતા સંક્રમણ માટે તરંગ સંખ્યા ગણો. તો સૌથી લાંબી તરંગ લંબાઈ આપણે જોવે છે, બરાબર? સૌથી લાંબી તરંગ લંબાઈ ક્યારે મળે? તો ઉર્જા અને તરંગ લંબાઈ જે ખરા એ પરસ્પર વ્યસ્ત છે. ઉર્જા અને તરંગ લંબાઈ એ પરસ્પર કેવા જોવા મળે છે? વ્યસ્ત જોવા મળે છે. તો જો તમારે લાંબામાં લાંબી તરંગ લંબાઈ જોઈતી હોય તો એની ઉર્જા કેવી હોવી જોઈએ? ઓછી હોવી જોઈએ. તો ઓછી ઉર્જા ધરાવતી તમારા બામર શ્રેણી જોવે છે અને ઓછી ઉર્જા ધરાવતી બામર શ્રેણીનું જે તરંગ છે એના માટે જો ગણતરી કરીશું ત્યારે આપણો જવાબ આવશે. તરંગ લંબાઈ વધારે જોવે છે તો ઉર્જા ઓછી જોશે. ઓછી ઉર્જા માટે બામર શ્રેણીની જો વાત કરીએ તો Ni બરાબર 2 આવશે અને NF બરાબર 3 આવશે, તો આપણને ઓછી ઉર્જા મળશે. ખ્યાલ આવ્યો? એટલે સૌથી ઓછી ઉર્જા વાળું જો તરંગ જોઈતું હોય તો બામર શ્રેણી માટે Ni બરાબર 2 આવશે, NF બરાબર 3 આવશે, ત્યારે સૌથી ઓછી ઉર્જા ધરાવતું તરંગ મળશે. અને ઉર્જા સૌથી ઓછી હોય એટલે આપણે કહી શકીએ છીએ કે તરંગ લંબાઈ સૌથી વધુ જોવા મળશે. ઉર્જા સૌથી ઓછી, તરંગ લંબાઈ સૌથી વધુ. ઓકે, તો હવે આપણે એના તરંગ સંખ્યા ગણવાની છે. શું ગણવાનું છે? તરંગ સંખ્યા આપણે ગણવાની છે. તરંગ સંખ્યાનું સૂત્ર લખીશું.
તરંગ સંખ્યા V dash બરાબર 109 677, પછી આવશે 1 upon Ni square minus 1 upon NF square centimetre inverse. તરંગ સંખ્યાનું સૂત્ર અથવા તરંગ આંકનું સૂત્ર આપણા ધ્યાનમાં છે જ, બરાબર? સૂત્ર હોય ને તમારે 4-5 વખત લખીને પાકા જ કરી દેવાના, કેમ કે વારે ઘડીએ સૂત્રનો આપણો ઉપયોગ આવશે જ, બરાબર? તો એ રીતે આપણે જોવા જઈએ તો સૂત્ર છે આપણી પાસે તરંગ સંખ્યા V dash બરાબર 109 677 1 upon Ni square minus 1 upon NF square centimetre inverse. કિંમતો મૂકીએ. અહીંયા છે 109 677, NI એટલે 2 નો સ્ક્વેર, NF એટલે 3 નો સ્ક્વેર, 2 નો સ્ક્વેર એટલે 4 થશે. 109 677, 1 ભાગ્યા 4, 1 ભાગ્યા 9, 9 આ બાજુ લખીએ, 4 આ બાજુ લખીએ. સાદુરૂપ આપણે આપીશું 109 677, 9 આ બાજુ 4, ભાગાકારમાં 4 ગુણ્યા 9. તો આનો આપણને ફાઇનલ જે જવાબ મળશે એ ફાઇનલ જવાબ આપણને મળે છે વી ડેશ બરાબર 15232.9 centimetre inverse, 15232.9 centimetre inverse. હું જરા એકવાર ચેક કરી લઉં કેમેરામાં દેખાય છે કે નહીં. તો અહીંયા સરસ રીતે વંચાઈ રહ્યું છે 15232.9 સેન્ટીમીટર ઇનવર્સ. તો હવે સેન્ટીમીટર ઇનવર્સ મળી ગયું છે, એના આ રીતે બી લખી શકાય છે 1.5232 ગુણ્યા 10ની 4 ઘાત, 10ની 4 ઘાત સેન્ટીમીટર ઇનવર્સ. તો અહીં આવશે વી ડેશ બરાબર 1.5232 ગુણ્યા 10ની 4 ઘાત સેન્ટીમીટર ઇનવર્સ. હવે આપણે આને ધારો કે મીટર ઇનવર્સમાં ફેરવવું હોય તો, મીટર ઇનવર્સમાં ફેરવવું હોય તો જરા જુઓ શું કરવાનું. એ સેન્ટીમીટર ઇનવર્સ એટલે 1 ભાગ્યા સેન્ટીમીટર થાય ને, સેન્ટીમીટર ઇનવર્સ એટલે 1 ભાગ્યા સેન્ટીમીટર થાય. સેન્ટીમીટર ક્યાં આવી ગયું? ભાગાકારમાં આવી ગયું. સેન્ટીમીટર ભાગાકારમાં આવી ગયું. હવે ભાગાકારમાં સેન્ટીમીટર છે, સેન્ટીમીટર અને મીટર વચ્ચેનું રિલેશન ખબર છે ને આપણને? 1 સેન્ટીમીટર બરાબર 0.01 મીટર થશે. 1 સેન્ટીમીટર બરાબર કેટલા થાય? 0.01 મીટર. તો હવે આના ઉપરથી આપણો સરસ જવાબ આવશે. આ 0.01 છે ને, એટલે 10⁻² કહેવાય, એ ઉપર જશે એટલે +2 થઈ જશે. અહીં આવશે વી ડેશ બરાબર 1.5232 ગુણ્યા 10ની 6 ઘાત. મીટર ભાગાકારમાં છે ને, એટલે ઉપર લખાશે મીટર ઇનવર્સ. આ રીતે આપણો જવાબ આવશે. તો સરસ સરસ જવાબ આવી ગયા છે. ચલો ફરીથી જરા સમજાવી દઉં. તો હાઇડ્રોજનની બામર શ્રેણી છે. પહેલી વસ્તુ યાદ રાખજો, બામર શ્રેણીમાં ઇલેક્ટ્રોન ઉપરની જે કક્ષાઓ હોય, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, એ બધી કક્ષામાંથી બીજી કક્ષામાં આવે તો બામર શ્રેણી કહેવાય. પછી એમાં કીધેલું છે કે સૌથી લાંબી તરંગ લંબાઈ, તરંગ લંબાઈ અને ઉર્જા બંને પરસ્પર વ્યસ્ત હોય. તરંગ લંબાઈ અને ઉર્જા બંને પરસ્પર કેવા હોય? વ્યસ્ત હોય. એટલે આપણે શું કરવું પડશે? અહીંયા વ્યસ્ત સંબંધ આપણને જોવશે. ઉર્જા ઓછામાં ઓછી હોય તો તરંગ લંબાઈ વધારેમાં વધારે થશે. એટલે જ્યારે આપણે એનઆઈ બરાબર 2 અને એનએફ બરાબર 3 લઈશું ત્યારે ઉર્જા ઓછી થાય, તરંગ લંબાઈ સૌથી વધારે થશે. હવે આપણે મેળવવી છે તરંગ સંખ્યા. તરંગ સંખ્યા માટે સૂત્ર છે જ 109 677 1 upon Ni square minus 1 upon NF square centimetre inverse. ત્યારબાદ કિંમતો લખી, એનઆઈ બરાબર 2, એનએફ બરાબર 3 લખી અને પછી સાદુરૂપ આપીશું. સરસ જવાબ આવી ગયો છે સેન્ટીમીટર ઇનવર્સમાં 15232.9 સેન્ટીમીટર ઇનવર્સ, જેને કહેવાય 1.5232 ગુણ્યા 10ની 4 ઘાત સેન્ટીમીટર ઇનવર્સ. ઓકે, પછી શું કર્યું? સેન્ટીમીટર ઇનવર્સ છે ને, એટલે સેન્ટીમીટર ભાગાકારમાં લખ્યું. તો સેન્ટીમીટર ભાગાકારમાં લખ્યું. સેન્ટીમીટર અને મીટર વચ્ચેનો રિલેશન તમને ખબર જ છે. 1 સેન્ટીમીટર બરાબર 0.01 મીટર, 1 સેન્ટીમીટર બરાબર 0.01 મીટર. આ 0.01 એટલે 10ની -2 ઘાત કહેવાય. 10ની -2 ઘાત ઉપર જતી રહેશે એટલે +2 ઘાત થશે. 0.01 એટલે 10ની -2 ઘાત ઉપર જાય એટલે 10ની +2 ઘાત થઈ જશે. તો સરસ જવાબ આવી ગયો છે 1.5232 ગુણ્યા 10ની 6 ઘાત મીટર ઇનવર્સ. આ મીટર ભાગાકારમાં હતું ને, એને ઉપર લઈ ગયા એટલે શું થઈ ગયું? મીટર ઇનવર્સ થઈ જશે.
વિદ્યાર્થી મિત્રો, નવો સરસ દાખલો તમારી પાસે આવી ગયો છે. સ્વાધ્યાય બે પોઈન્ટ સ્વાધ્યાયનો છે 2.18મો દાખલો. હાઇડ્રોજન પરમાણુની બહોર કક્ષા એકમાંથી કક્ષા પાંચમાં, કક્ષા એકમાંથી કક્ષા પાંચમાં ઇલેક્ટ્રોન મોકલવો છે. એ લોકોને જે કક્ષામાંથી જે કક્ષામાં મોકલવો હોય, આપણો શું વાંધો? હે, આપણી પાસે તો એક મસ્ત સૂત્ર છે જ, એટલે આપણે કોઈ ચિંતા નથી. તો એ વખતે કેટલી ઉર્જાની જરૂર પડશે? પછી ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોન પાછો આવે ત્યારે આપણે એની તરંગ લંબાઈની ગણતરી કરવાની છે. ઉર્જા ગણવાની છે, તરંગ લંબાઈ ગણવાની છે. આવો દાખલો કંઈ પહેલી વાર આવ્યો નથી, વારે ઘડી આવા જ દાખલા આવવાના છે, બરાબર? એટલે સરસ રીતે પાકું કરી જ દેવાનું. તો સૌથી પહેલાં તો તમે જુઓ કે અહીંયા આપણને ઉર્જા આપેલી છે, અર્ગ એકમમાં આપેલી છે. ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોનની ઉર્જા અર્ગ એકમમાં આપેલી છે. તો અર્ગ એકમમાં જે આપેલી છે આપણે એને જૂલ એકમમાં ફેરવી દઈએ. તો આપણી પાસે એક સિમ્પલ સરસ મસ્ત રિલેશન છે, 10 રેસ ટુ 7 અર્ગ બરાબર 1 જૂલ કહેવાય. 10 રેસ ટુ 7 અર્ગ બરાબર 1 જૂલ કહેવાય. તો આપણે પદ મૂકી શકીએ છીએ કે માઇનસ 2.18 ગુણ્યા 10ની માઇનસ 11 અર્ગ બરાબર કેટલા જૂલ થશે? તો સિમ્પલ આપણને પદ મળી ગયું છે, 10 રેસ ટુ 7 અર્ગ બરાબર 1 જૂલ. તો આટલા અર્ગ બરાબર કેટલા જૂલ થશે? તે વખતે આપણને પદ મળશે માઇનસ 2.18 10ની માઇનસ 11 ઘાત, ભાગાકારમાં આવશે 10 raise to 7. 10 raise to 7 છે, ભાગાકારમાં ઉપર જાય તો 10 રેસ ટુ માઇનસ 7 થઈ જશે. તો એ વખતે જવાબ આવશે માઇનસ 2.18 10ની માઇનસ 18 જૂલ. આ કિંમતો તમે ક્યારના જાણો જ છો ને, થિયરી શીખ્યા હતા ત્યારથી આપણે આ કિંમતો જાણીએ જ છીએ. એટલે માઇનસ 2.18 ગુણ્યા 10ની માઇનસ 18 જૂલ. એટલે અર્ગ અને જૂલ વચ્ચેનો રિલેશન તમને સમજાવી દીધો. હવે આપણે ઉર્જા ગણીએ તો બધા સૂત્ર સિમ્પલ સિમ્પલ છે, તમે બહુ જ વખત ઉપયોગમાં લઈ ચૂકેલા છો. ડેલ્ટા ઈ બરાબર સૂત્ર તમને ખબર જ છે, 2.18 ગુણ્યા 10ની માઇનસ 18 1 upon NI square minus 1 upon NF square. Okay, તો આ તમે જાણો જ છો આ બાબત. હવે હવે આપણે શું કરીશું? એનઆઈ અને એનએફની કિંમત લખીશું. તો અહીંયા લખી નાખીએ કે અહીં એનઆઈ બરાબર 1 છે. રકમમાં જો પહેલી કક્ષા છે ને, કક્ષા એકમાંથી, અને એનએફ બરાબર 5, પાંચમી કક્ષામાં જાય છે. રકમમાં આપેલું જ છે ને, કક્ષા એકમાંથી કક્ષા પાંચમાં જાય છે. ઓકે, તો કિંમત લખીએ એટલે મસ્ત મસ્ત જવાબ આવશે. એટલે આ છે 2.18 10ની માઇનસ 18 ઘાત, એકનો સ્ક્વેર ભાગાકારમાં પાંચનો સ્ક્વેર. ઓકે, તો આ રીતે આપણે લખીશું. સાદુરૂપ આપી દઈએ તો આ પાંચનો સ્ક્વેર એટલે 25 થાય, એટલે 2.18 10ની માઇનસ 18 ઘાત. આ 25નો પાંચનો સ્ક્વેર 25 આ બાજુ લખીશું, આ બાજુ આવી જશે 25, આ બાજુ આવી જશે 1, ભાગાકારમાં આવશે 25. ખ્યાલ આવ્યો? આ પાંચનો સ્ક્વેર એટલે 25, જેને આ બાજુ લઈ ગયા, એકનો સ્ક્વેર એટલે 1, જેને આ બાજુ લઈ ગયા, અને ભાગાકારમાં આવશે 25. તો આ રીતે 25 ઓછા 1 ભાગ્યા 25, તેનો જવાબ આવી જશે. તેનો જવાબ આવી જશે 2.0928 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત જૂલ એકમમાં જવાબ આવશે. તો જવાબ આવી ગયો છે 2.0928 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત જૂલ. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ કે હવે આપણે તરંગ લંબાઈ જોવા છે. તરંગ લંબાઈ, તો તરંગ લંબાઈ માટે તો આપણી પાસે કેટલું મસ્ત સૂત્ર છે, ડેલ્ટા ઈ બરાબર એચ ન્યુ સૂત્ર છે, જેને આપણે એચ સી અપોન લેમડા કહીએ છીએ. તો લેમડાને કરતા બનાવી દઈએ તો લેમડા બરાબર h c upon delta E આવશે. એચ એટલે પ્લાન્ક અચળાંક 6.626 ગુણ્યા 10ની માઇનસ 34, સી એટલે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત, ઉર્જા આપણી પાસે છે જ 2.0928 ગુણ્યા 10ની માઇનસ 18 ઘાત. સાદુરૂપ આપશો એટલે સરસ જવાબ આવશે. સરસ જવાબ આવશે 9.4983 ગુણ્યા 10ની માઇનસ 8 મીટર.
એના આ રીતે બી કહેવાય 94.983 ગુણ્યા 10ની -9 મીટર, એટલે નેનોમીટરમાં આવી ગયું. તો આ કહેવાશે 94.98 નેનોમીટર. આ 10ની -9 છે ને એને નેનો કહેવાય. 10ની -9 છે એને શું કહેવાય? નેનોમીટર. ચલો ફરીથી સમજાવી દઉં. તો જો આપણો દાખલો છે, બહુ સરસ દાખલો છે. 10 રેસ ટુ 7 અર્ગ બરાબર 1 જૂલ થશે. 10 રેસ ટુ 7 અર્ગ બરાબર 1 જૂલ. તો -2.18 ગુણ્યા 10ની -11 અર્ગ બરાબર કેટલા જૂલ? તો ભાગાકાર કરવો પડશે ને, 10ની 7 ઘાત વડે ભાગીશું. આ 7 ઘાત પ્લસ ઉપર જાય તો માઇનસ થઈ જશે, એટલે આમાં માઇનસ ઘાત ઉમેરી દીધી, એટલે -2.18 ગુણ્યા 10ની -18 ઘાત જૂલ આવશે. ત્યારબાદ ઉર્જાનો ફેરફાર જોઈએ છે, તો સૂત્ર છે જ, આ તો બહુ મસ્ત સૂત્ર છે ને, 2.18 ગુણ્યા 10ની -18 1 upon Ni square minus 1 upon NF square. અહીંયા એનઆઈ બરાબર શું છે? તો કે એનઆઈ બરાબર 1 છે, એનએફ બરાબર 5 છે. ઓકે, તો એનઆઈ બરાબર 1, એનએફ બરાબર 5. 5નો સ્ક્વેર એટલે 25 કહેવાય, તો 25 આ બાજુ ગુણવાના, 1નો સ્ક્વેર એટલે 1 કહેવાય, એ આ બાજુ ગુણવાનો. તો આ રીતે સાદુરૂપ આપીશું, ભાગાકારમાં 25 લખ્યા, તો એનો જવાબ આવશે 2.0928 ગુણ્યા 10ની -18 ઘાત જૂલ. તો આ મળી ગઈ છે ઉર્જા, મળી ગઈ ને? આ મળ્યું એ ડેલ્ટા ઈ મળ્યું કહેવાશે. ખ્યાલ આવ્યો? આ જે મળ્યું એ ડેલ્ટા ઈ મળ્યું. ઓકે, ત્યારબાદ ડેલ્ટા ઈ બરાબર એચસી અપોન લેમડા, તો લેમડા બરાબર HC upon delta E. Values મૂકી દો, પ્લાન્ક અચળાંક, પ્રકાશનો વેગ, હવે તો તમે જાણો જ છો, તો કિંમતો લખીશું. સરસ જવાબ આવી ગયો મીટર એકમમાં. પછી શું કર્યું? આ 9.4983 હતું ને એની જગ્યાએ શું કર્યું? 94.983 કરી નાખ્યું, એટલે -8માંથી -9 ઘાત કરી દીધી, અને -9 10 રેસ ટુ -9 એને કહેવાય નેનોમીટર. તો નેનોમીટરમાં સરસ જવાબ આવી ગયો.
ચલો વિદ્યાર્થી મિત્રો, સરસ દાખલો ગણીએ મિત્રો અને મૈત્રીઓ. તો સ્વાધ્યાયનો છે દાખલા નંબર 2.19. હાઇડ્રોજન પરમાણુની ઇલેક્ટ્રોનની ઉર્જા, એની કિંમત આપેલી છે. આ સૂત્ર દર વખતે આનું આ જ છે, કેમ કે હાઇડ્રોજન આવે એટલે કંઈ નવું ક્યાંયથી આવી જવાનું નથી. તો આ છે -2.18 ગુણ્યા 10ની -18 ઘાત અપોન એન સ્ક્વેર જૂલ. પછી બીજી કક્ષામાંથી ઇલેક્ટ્રોન છે એને આપણે સંપૂર્ણપણે દૂર કરવાનો છે. બીજી કક્ષામાંથી ઇલેક્ટ્રોનને સંપૂર્ણ દૂર કરવાનો હોય એનો અર્થ શું કરવાનો? કે એને બીજી કક્ષામાંથી અનંતમી કક્ષામાં લઈ જવાનો છે. બીજી કક્ષામાંથી અનંતમી કક્ષામાં આપણે ઇલેક્ટ્રોનને લઈ જવાનો છે, બરાબર? તેના માટેની ઉર્જા આપણે જો મેળવવાની છે અને તરંગ લંબાઈ મેળવવાની છે. તો આ તો સાવ સિમ્પલ દાખલો થયો, સાવ સિમ્પલ દાખલો, બરાબર? તો જો ઉર્જાના ફેરફાર માટેનું સૂત્ર છે જ ને આપણી પાસે, કેટલું મસ્ત સૂત્ર છે. 2.18 ગુણ્યા 10ની -18 1 upon NI square minus 1 upon NF square. Okay, તો અહીં આગળ એનઆઈ બરાબર કેટલા લઈશું? તો એનઆઈ બરાબર 2 લઈશું, એનએફ બરાબર ઇન્ફિનિટિવ લઈશું. ખ્યાલ છે ને તમને? તો આ રીતે આપણે કિંમતો પસંદ કરીશું. ઓકે, કિંમતો લખી નાખીએ. આ તો બધા જવાબ ફટાફટ આવી જશે, આ તો સહેલા સહેલા દાખલા છે. 2.18 10ની -18 1 અપોન એનઆઈનો સ્ક્વેર, એનઆઈ એટલે 2નો સ્ક્વેર થશે અને એનએફનો સ્ક્વેર એટલે ઇન્ફિનિટિવનો સ્ક્વેર થશે. 2નો સ્ક્વેર એટલે 4 થાય. એટલે આપણે અહીંયા લખીશું 2.18 10ની -18 ઘાત ભાગાકારમાં 4. જવાબ આવડે ને આનો? તો જવાબ મોઢે હોવો જોઈએ. થિયરીમાં આવે તો ને 0.545 ગુણ્યા 10ની -18 ઘાત. કિંમત થોડી વધારો તો ઘાત ઓછી થઈ જશે. દશાંશ ચિહ્ન જમણી બાજુ ખસાડો તો 5.45 ગુણ્યા 10ની -19 ઘાત જૂલ. ઓકે, આ તો સિમ્પલ છે, આપણે બોરની થિયરી શીખ્યા હતા ને એ વખતે જ ભણેલા છીએ, બરાબર? પછી આવશે શું આપણે લાવવાનું છે? તો કે તરંગ લંબાઈ લાવવાની છે. ડેલ્ટા ઈ બરાબર એચ સી અપોન લેમડા. લેમડાના સૂત્રનો કર્તા બનાવી દઈએ. લેમડા બરાબર H C upon delta E થશે. એચ એટલે પ્લાન્ક અચળાંક 6.626 10ની -34, સી એટલે પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત, ડેલ્ટા ઈ આ રહ્યું ને, આ ડેલ્ટા ઈ છે. તો 5.45 10ની -19 ઘાત. તો કેવો સરસ જવાબ આવશે આનો? તો આનો જવાબ છે 3.6473 ગુણ્યા 10ની -7 ઘાત મીટર. 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થાય. સેન્ટીમીટરમાં લાવવું હોય તો 1 મીટર એટલે 100 સેન્ટીમીટર થશે. 100 વડે ગુણવાનું તો જવાબ આવી જશે 3.6473 10ની -5 ઘાત સેન્ટીમીટર. તો બહુ સિમ્પલ દાખલો છે. તો જો આપણા દાખલામાં બીજી કક્ષા છે ને, એમાંથી સંપૂર્ણપણે દૂર કરવાનો છે. સંપૂર્ણપણે દૂર કરવો એનો અર્થ જ આયનીકરણ કર્યું કહેવાય. આયનીકરણનો અર્થ જ એવો થાય કે ઇલેક્ટ્રોન છે એને અનંતમી કક્ષામાં આપણે મોકલીશું. એ ગયો ઇલેક્ટ્રોન, બરાબર? તો અનંતમી કક્ષામાં આપણે ઇલેક્ટ્રોન મોકલીશું તો ડેલ્ટા ઈ બરાબર 2.18 10ની -18, 1 upon Ni square minus 1 upon NF square. Ni બરાબર 2 લખીશું, NF બરાબર ઇન્ફિનિટિવ લખીશું. ઓકે, તો આ તો વન અપોન ઇન્ફિનિટિવનો સ્ક્વેર એટલે ઝીરો થાય. એટલે આટલું જે સ્ટેપ છે, વન અપોન ઇન્ફિનિટિવનો સ્ક્વેર, આટલું સ્ટેપ ઝીરો થઈ જાય. વન અપોન ઇન્ફિનિટિવનો સ્ક્વેર એટલે આટલું સ્ટેપ ઝીરો થઈ જશે. ઓકે, તો અહીંયા આગળ ભાગાકારમાં ચાર આવે ને, બેનો સ્ક્વેર એટલે ચાર. તો 2.18 ગુણ્યા 10ની -18 ભાગ્યા ચાર એટલે 0.545 ગુણ્યા 10ની -18. દશાંશ ચિહ્ન આ બાજુ લઈ લો તો ઘાત -19 થઈ જશે. ઓકે, પછી આવશે તરંગ લંબાઈ. તો HC upon delta E. એચની કિંમત મોઢે જ હોવી જોઈએ, સીની કિંમત મોઢે જ હોવી જોઈએ, ડેલ્ટા ઈ અહીંયા છે જ. ઓકે, તો જવાબ આવશે 3.6473 ગુણ્યા 10ની -7 ઘાત મીટર. 1 મીટર એટલે 100 સેન્ટીમીટર, એટલે મીટરના 100 સેન્ટીમીટરમાં ફેરવી દીધા તો જવાબ આવી જશે 3.6473 ગુણ્યા 10ની -5 સેન્ટીમીટર.